આમ ઉત્સાહ બહુ છે એવું બોલો.
તો હવે અમે ચોટીલા માતાના દ્વારે પહોંચી ગયા છીએ અને આ છે ચોટીલા માતાનો દ્વાર અને અમને દર્શન કરવાનો ઘણો બધો ઉત્સાહ છે. અને આ કેટલો રૂડો હોયનું પર્વત અને ત્યાંથી રૂડો માનો દ્વાર. અને આ ગેટની આગળ ચામુંડા પોલીસ ચોકી છે અને કેટલો મસ્ત એવો
જો આ બજાર, હવે બજાર બતાવી દઈએ.
આ માતાનો દ્વાર છે. અને આ માતાને બધા દ્વારથી અંદર જાઓ અને મંદિરે પર્વત જ્યારે ડુંગરો માનો આવે એની પહેલાં આ બજાર આવે છે માની મસ્ત
બજાર બજાર જતા મસ્ત મસ્ત વસ્તુ મળે છે બધી.
અને સારી એવી વસ્તુ મળે છે.
હા, સારી એવી વસ્તુ મળે. હું બતાવું છું તમને બજાર બતાવું.
આ ચોક્કસ હું તમને બતાવી રહ્યો છું. આ માતાજીના ડુંગરા તરફ જવાનો રસ્તો છે. ત્યાં એક સરસ મજાની માર્કેટ છે અને માર્કેટમાં નાના ફૂલકાઓ માટેના રમકડા જુઓ તો ખરી કેવા એનું રમકડા છે. આ ગાય માતાના દર્શન થઈ ગયા જોરદાર. અને આવો નાના ઢીંગલાઓ છોકરાઓને મનોરંજન માટેનો ફૂલ એનું.
સારામાં સારું
અને આ માનો રૂડો ડુંગરો છે.
નજીક આવી ગયા છીએ અમે, એકદમ નજીક.
ચોક્કસ નજીક આવી ગયા છું અને આ ફાઇનલી ડુંગરે તરફ જવાના આ દ્વાર છે માને. તો અમે હવે પાર્કિંગમાં ગાડી મૂકી દઈશું.
પાર્કિંગમાં ગાડી મૂકશું અમે. પાર્કિંગ લગાવી રહ્યા છીએ
હે, તો હવે અમે આનું પાર્કિંગ ક્યાં છે? તો અહીંયા અંદર પાર્કિંગ છે, તો અમે ચોક્કસ ગાડી પાર્કિંગમાં લઈ લઈશું.
અંદર.
અને પછી અત્યારે લગભગ કેટલા વાગ્યા છે? 6:07 થઈ છે. અને 7 વાગ્યામાં અંદર ઉપર માના ડુંગરો ચડવામાં નથી જવા દેતા 7 વાગ્યા પછી, એટલે અમે જેમ બને એમ જલ્દીથી ગાડી પાર્કિંગ કરી અને ઉપર ચડી જઈએ અને માતાજીના દર્શન કરી લઈએ. તો આ છે પાર્કિંગ. આ મા ચોટી મામા
પ્રિયંકા હશે.
ઘડીક દૂર મને તો આવું આવડશે, એ તો એડિટિંગમાં સુધારો કરશો.
એ તો ભાઈ સુધારો વધારો થઈ જાય, એ તો થઈ જાય, થઈ જાય, થઈ જાય.
હા, શું કેવું? હે, સુધારો વધારો બધો કરશો.